તાજેતરમાં Junagadhમાં જિલ્લા પંચાયતની સંકલન સમિતિની બેઠક યોજાઈ, જેમાં આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારીની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખની હાજરી જોવા મળી અને Visavadarમાં નવનિયુક્ત ધારાસભ્ય gopal italia પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. તો આ બેઠકમાં gopal italia દ્વારા કયા મુદ્દે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. જે રીતે Junagadh ખાતે જિલ્લા પંચાયતની સંકલન સમિતિની બેઠક યોજાઈ, જેમાં Visavadarના નવનિયુક્ત ધારાસભ્ય gopal italia પણ પહોંચ્યા હતા અને આ બેઠકમાં તેમણે Visavadarના અનેક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે જે મનરેગા યોજના છે તે અંતર્ગત કાર્ય કરવામાં આવે, ત્યારબાદ સરકારી શાળાઓની જે ખરાબ સ્થિતિ જોવા મળી રહી છે તેને સુધારવામાં આવે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
ભેસાણ વિસ્તારમાં મનરેગા યોજનામાં રોડ બનાવવાના કામમાં, તળાવ બનાવવાના કામમાં, તળાવ ઊંડા કરવાના કામમાં, રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવાના કામમાં, આ બધા જ કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી ગામજનો તરફથી મને જે રજૂઆત મળી એ રજૂઆત મેં ડીડીઓશ્રીને અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીને આજે કરી છે. આ સિવાય સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અને રેતી કાંકરીની ગ્રાન્ટમાં ફેરફાર કરવાના કેટલાક કામો રજૂ થયા હતા, જેમાંથી જે કામો 2023માં મંજૂર કરવામાં આવ્યા, જે કામો 2022માં મંજૂર કરવામાં આવ્યા અથવા જે કામો જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં મંજૂર કરવામાં આવ્યા, એ કામોમાં હવે 2025ના જુલાઈ મહિનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. તો એ બાબતે મેં ડીડીઓશ્રીને અને અધ્યક્ષશ્રીને રજૂઆત કરી કે શા માટે ફેરફાર કરવામાં આવે છે.